દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આજના દિવસનું મહત્વ જાણવાનો અને આ મહત્વ આપણને જણાવશે આશુતોષજી આચાર્ય.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ બની રહી છે બાવીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર સુદ દસમ. સાથે નક્ષત્રની વાત કરીએ તો આજે નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની નક્ષત્ર. આજનો યોગ એટલે પરિધ યોગ અને આજનું કરણ એટલે વણિજ કરણ બની રહ્યું છે. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે મેષ રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે અ લ ઈ, અર્થાત જે બાળકનું અવતરણ આજરોજ થાય એની જન્મ રાશિ મેષ ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ લ અને ઈ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થાય. હવે જાણીશું આજના દિવસના સૂર્યોદય વિશે. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને સાત મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને છ મિનિટે થશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. તો આજના દિવસના શુભ મુહૂર્તોમાં અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર કલાક અને સત્તર મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને ઓગણસાઠ મિનિટ સુધી રહેશે. જ્યારે રાહુ કાલમની વાત કરીએ તો રાહુ કાલમનો સમય અગિયાર કલાક અને અઢાર મિનિટથી પ્રારંભ કરી બાર કલાક અને અડત્રીસ મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. વિજય મુહૂર્તની વાત કરીએ તો વિજય મુહૂર્ત બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રણ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આ ઉપરાંત આજે મોક્ષદા સ્માર્ત એકાદશી છે. જે વૈષ્ણવ નથી એ તમામ લોકો માટે આજે અગિયારસનું વ્રત રહેશે, એકાદશી વ્રત રહેશે. આજે મોક્ષદા એકાદશી, તો જૈન સંપ્રદાય માટે આજે મૌની એકાદશીનું વ્રત રહેશે. તો સાથે આજે ગીતા જયંતી પણ છે. આજનો દિવસ ગીતા જયંતી, ગીતા પારાયણનો મહિમા વર્ણવે છે. ઉપાયની વાત કરીએ તો આજના દિવસે ગુલાબ જળયુક્ત જળથી સ્નાન કરવું અને થોડુંક સુગંધિત પદાર્થ પોતાના વસ્ત્ર ઉપર લગાવવું આપના માટે મંગલકારી ઉપાય સાબિત થઈ શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે છે. પ્રાર્થના. જય ભવાની.
તો આજના દિવસનું મહત્વ આપણે જાણી લીધું, પરંતુ હવે આધ્યાત્મિક મહાશક્તિમાં આશુતોષજી આચાર્ય પાસેથી એ પણ જાણી લઈએ કે ગીતા જયંતીના શુભ દિવસે શું કરવું જોઈએ.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે જાણીએ ગીતા જયંતિ મહત્વ વિશે. શું છે ગીતા જયંતિ અને શા માટે ઉજવાય છે ગીતા જયંતિ? એમ કહેવાય છે દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનનો જે સંવાદ થયો યુદ્ધભૂમિમાં, એ જ ગીતાનો પ્રાદુર્ભાવ થયો અને એને જ એ દિવસને ગીતા જયંતિ તરીકે ઉદ્ઘોષિત કરવામાં આવે છે. અને એ દિવસ હતો માક્ષર સુદ અગિયારસ અને માક્ષર માસના શુક્લ પક્ષની એકાદશી, જે દિવસે ભગવાન શ્રી કૃષ્ણના સ્વકીય મુખે, પોતાના મુખે અર્જુનને આપવામાં આવેલો જ્ઞાનમય ઉપદેશ, એને ગીતા કહેવાય છે. અને એ શ્રીમદ ભગવદ ગીતા આ દિવસે પ્રાદુર્ભાવ થઈ, માટે આજના દિવસને ગીતા જયંતિ કહેવાય છે. આ મોક્ષદા એકાદશીના દિવસે સાથે જ હોતી હોય છે. અને કહેવાય છે કે કુરુક્ષેત્રના મેદાનમાં ગીતાનું અવતરણ એટલે ગીતા સ્તોત્રની, ગીતા પાઠની, ગીતાનો ઉદ્ભવ થયો. અને લગભગ કહેવાય છે કળિયુગના પ્રારંભના પૂર્વેના ત્રીસ વર્ષ પૂર્વે જ ભગવાન શ્રી કૃષ્ણે દ્વાપરના અંતિમ ત્રીસ વર્ષ બાકી હતા તે સમયે આ ઉપદેશ અર્જુનને આપ્યો હતો. આમાં અઢાર અધ્યાય, ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાય છે, સાતસો શ્લોક છે. અને આની અંદર ભગવાને આત્મતત્વ, જ્ઞાન તત્વ, સંન્યાસ તત્વ, વૈરાગ્ય બધા જ વિષયોનું આવરણ લીધું છે, જે મનુષ્યના જીવનમાં તમામ રીતે સુલભ થઈ શકે. સાચો સુંદર યોગ્ય નિર્ણય પોતાના જીવનને યોગ્ય કર્મ પથ ઉપર લાવવા માટેનો એ ભગવદ્ ગીતાના માધ્યમથી ભગવાને વર્ણવ્યો છે. કહેવાય છે કે આ દિવસે મોક્ષદા એકાદશી અને આ દિવસે ભગવદ્ ગીતાના પ્રાદુર્ભાવ થયો અને મનુષ્યના મૃત પૂર્વજોના સ્વર્ગના દરવાજા પણ આજરોજ ખુલી જાય છે. અને માટે કરીને કહેવાય છે કે જે પણ વ્યક્તિ મોક્ષ પામવાની ઈચ્છા રાખે છે તેને એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. અને શ્રીમદ ભગવદ્ ગીતાનું મહિમા તો બધા જાણતા જ છે કે શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાનના શ્રી મુખે વર્ણવાયેલું છે અને ખૂબ પવિત્ર ધર્મ ગ્રંથનો એક અંશ સમજી શકીએ. ધર્મગ્રંથોમાં સ્થાન વેદોનું છે, પણ વેદોના અંદર જે વાતો કહેવામાં આવી છે એ વાતોનું સમન્વય શ્રીમદ ભગવદ્ ગીતામાં વર્ણિત છે.
અને માટે જ એને સારાંશ તરીકે પણ તમે સમજી શકો કે વેદોનો સારાંશ કહેવા માંગે છે, ઉપસંહાર એ ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતા મનુષ્ય જીવનને જીવન જીવતા શીખવે છે. કેવી રીતે માનવ જીવનની અંદર નિર્ણયો લેવા, કેવા સ્વભાવ રાખવો, કેવી રીતનું વર્તન કરવું, તો ભગવાને ભગવદ્ ગીતાની અંદર અઢાર અધ્યાયમાં તમામ બાબતોનું વર્ણન કર્યું છે. શ્રીમદ ભગવદ્ ગીતા એટલે ભારતમાં જ નહીં, સંપૂર્ણ વિશ્વમાં એ મહત્વપૂર્ણ ગ્રંથ તરીકે આજે સ્વીકૃત છે. દેશ વિદેશોમાં પણ ગીતા જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવતો હોય છે. ગીતા જયંતિના દિવસે ભગવદ્ ગીતાનો પાઠ કરવો ખૂબ શુભ માનવામાં આવે. આ દિવસે ભગવાને પોતે પણ ગીતામાં કહ્યું છે, યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર વિજયો ભૂત ધ્રુવા નેત્રી મતિર્મમ. જે આ ગીતાનો પાઠ કરે છે કે શ્રવણ કરે છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુનનો આ સંવાદ વંચાય છે, એના ત્યાં ભગવત કૃપા નિશ્ચિત પ્રાપ્ત થાય છે. તો ગીતાની અંદર પ્રથમ અધ્યાયની અંદર શંકા છે. અર્જુનના મનમાં વિસ્મય થયો, વિમોહ થયો, મોહનું જાગરણ થયું અને એ પણ ભગવાને ઉત્પન્ન કરાવડાવ્યું. કારણ કે જ્યારે બંને પક્ષના યોદ્ધાઓ યુદ્ધ માટે એકત્રિત થયા છે, કૌરવો અને પાંડવો. મૂળભૂત તો પાંડવો એ કુરુવંશના જ વંશમાં હોવાના કારણે એ પણ કૌરવ જ છે, પણ પાંડુના વિશેષ પુત્રો હોવાના કારણે પાંડવ તરીકે અલગથી સંજ્ઞા આપવામાં આવી છે. અને ધૃતરાષ્ટ્રના પુત્રો માટે બે શબ્દ આપવામાં આવે છે, ધાર્તરાષ્ટ્ર પણ કહ્યું છે અને કૌરવ પણ કહ્યું છે. પણ બંને જણા પાંડવો અને ધૃતરાષ્ટ્રના પુત્રો મૂળભૂત જોઈએ તો કૌરવના છે. જ્યારે બંને સેનાઓની ગોઠવાણી છે ત્યારે અર્જુને થયું કે મારે જોવું છે કોણ કોણ યુદ્ધ માટે આવ્યા છે. અને ત્યારે ભગવાનને કહ્યું, એમને આજ્ઞા કરી અર્જુને કે સેનયોર ઉભયોર મધ્યે રથમ મે સ્થાપય અચ્યુત, એટલે ડગે નહીં એવા અચ્યુત ભગવાન બંને સેનાની બરાબર મધ્યમાં લઈ જઈને મારા રથને સ્થાપિત કરો, મારે જોવું છે કોણ કોણ આ યુદ્ધ ભૂમિમાં અંતિમ શ્વાસ ગણવા આવ્યા છે. અને તે સમયે ભગવાને બરાબર બંને સેનાની મધ્યમાં અર્જુનના રથને લઈ જઈને સ્થાપિત કર્યો છે અને કહ્યું, સેનયોર ઉભયોર મધ્યે પશ્યતામ એતાન કૌરવાન, આ બંને સેનાઓમાં રહેલા કૌરવોને તું જોઈ લે. નથી કહ્યું ભગવાને કે તું તારા ધૃતરાષ્ટ્રના પુત્રને જો કે શત્રુને જો, તું કહ્યું છે કૌરવને જો.
તો પોતાની જાતને પણ કુરુવંશમાં અવતરિત થયેલા જોવાના કારણે એમના બુદ્ધિમાં મોહ ઉત્પન્ન થયો. સંપત્તિ માટે ભેગા થયા, એકબીજાને મારવા તત્પર થયા છે અને એટલો મોહ ઉત્પન્ન થયો કે એને કહ્યું કે હું સંપત્તિના લોભ માટે ગુરુજનોની સામે કે વડીલોની સામે કે પોતાના સંબંધીઓની સામે હથિયાર કેમ ઉપાડી શકું? જો પરિવારના જ લોકોને મારી નાખવામાં આવશે, એમની સાથે યુદ્ધ કરવામાં આવશે, તો આ જે ધન મળશે એ તો એમના લોહીથી ખરડાયેલું હશે અને એ કઈ રીતે એમને સુખ આપી શકે? ત્યારે ભગવાને કહ્યું, પરિવાર માટે નથી, આ યુદ્ધ થઈ રહ્યું છે ધર્મ અધર્મ માટે. અને સમજૂતી આપતા આપતા કહ્યું, આત્મા તત્વ સમજાવ્યું છે. આત્મા શું છે? આત્મા માટે શોક કરતો, શરીર માટે શોક કરવાની જરૂર નથી, કારણ કે જે નિર્માણ થાય છે એનો વિનાશ નિશ્ચિત છે. જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુર ધ્રુવમ જન્મ મૃતસ્ય ચ. જે જન્મે છે એનું મરણ નિશ્ચિત છે, જે મરે છે એનું અવતરણ પણ નિશ્ચિત છે. જો આવાગમનના ચક્રને અટકાવવું હોય તો પાપ પુણ્યનું બેલેન્સ થવું જોઈએ અને કેટલાય જન્મો પછી હરિભક્તિ જાગૃત થાય અને ત્યાર પછી એ ભગવત કૃપાથી નાશ પામે છે આવા ગમનનું ચક્ર. દરેક વ્યક્તિના હૃદયમાં ઈશ્વર રહેલા છે. ઈશ્વરની કૃપાથી જ, આજ્ઞાથી જ બધું થતું જાય છે. કર્મ કર્યા વગર કોઈને ચાલતું નથી, પણ કર્મના ફળનો ત્યાગ કરવો એ કર્મ સંન્યાસ કયો છે. અમુક પ્રકારના જે શાસ્ત્રમાં વર્ણિત છે એવા વર્જ્ય કર્મોનો ત્યાગ કરવો એ પણ કર્મ સંન્યાસ કયો છે. નિત્ય કર્મ, સ્નાન કરવું, યજન કરવું, શરીર નિર્વાહ માટે ભોજનનું ગ્રહણ કરવું, આ બધા નિત્ય કર્મ છે. જો આનો ત્યાગ કરીએ તો શરીર નિર્વાહ પણ થઈ શકતો નથી. એટલે અમુક પ્રકારના કર્મોનો ત્યાગ કરવો. આગળ જતા ભગવાને અર્જુનને બતાવ્યું, પોતાની વિભૂતિઓનું વર્ણન કર્યું છે, વિરાટ સ્વરૂપ બતાવીને. આખું બ્રહ્માંડમાં જે કંઈ પણ છે એ બધું જ પહેલેથી જ નિર્ધારિત છે. મનુષ્ય માત્ર નિમિત્ત થવાનો હોય છે. આ ભગવાનનું સ્વરૂપ જોઈ અર્જુન ગભરાણો છે અને ભગવાનને મૂળ દર્શન કરાવવાની પ્રાર્થના કરી. ત્યારે ભગવાને ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરાવ્યા, ત્યારબાદ દ્વિભુજ દર્શન કરાવ્યા. સૌથી ઉત્તમ દ્વિભુજધારી ભગવાન શ્રી કૃષ્ણ માધુર્યાધિપતિ, એના દર્શન કરી મનને શાંતિ મળી અને ત્યારબાદ ભગવાનની પાસે એમને ભક્તિ માર્ગની પ્રાર્થના કરી. અને ત્યારે ભગવાને એને ત્રણ પ્રકારની ભક્તિ બતાવી છે, રાજસિક, સાત્વિક અને તામસિક. ત્રણ પ્રકારની ભક્તિ છે, એ ત્રણ પ્રકારના અન્નને આધીન છે.
સાત્વિક ભક્તિ સાત્વિક આહાર ગ્રહણ કરવાથી મળે છે, કારણ કે જેવો આહાર તેવો વિચાર. ગુજરાતીમાં પણ કહેવત છે, અન્ન એવો ઓડકાર. એટલે સાત્વિક આહાર ગ્રહણ કરવાથી મનના વિચારો શુદ્ધ થાય, સાત્વિક વિચાર સાથે સાત્વિક ભક્તિ થાય. સાત્વિક ભક્તિ કેવલ ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે, ઈશ્વરમય બનવા માટેની ભક્તિ છે. જ્યારે રાજસિક ભક્તિ બાહ્ય આડંબર છે, દેખાડો છે, જે ઘણા ખરું ઘણા લોકો કરતા હોય છે. ભક્તિના પ્રકારોમાં કંઈક પ્રાપ્ત કરવા માટે કરવામાં આવી ભક્તિ, હું આટલું કરું તો મને આ મળે, એના માટે યજ્ઞ પૂજન કરું, એને રાજસિક ભક્તિ કહી છે. યજ્ઞમાં ભગવાનને થોડી વાર સાઈડમાં મૂકી પૂજન અર્ચનની જગ્યાએ પોતાની માન સન્માન કે લોકોનું આગતા સ્વાગતા કરી, એ રાજસી ભક્તિ છે. અને આ જ ભક્તિના એક ઉદાહરણ બતાવી, સમયસર પૂર્ણાહુતિનો સમય સ્થાપિત હોય તે સમય પૂર્ણાહુતિ થાય યજ્ઞની, તો એ રાજ કહેવાય છે, સાત્વિક યજ્ઞ થયો. પણ કોઈ વ્યક્તિના માટે થઈને યજ્ઞના સમયને અટકાવી રાખવો, લંબાવી રાખવો, મુહૂર્ત જતું કરવું, એને રાજસિક ભક્તિ કહી છે. એ માત્ર ને માત્ર દેખાવ લોકોને સાચવવા માટે, ઈશ્વર પ્રત્યે નહીં, એ રાજસિક ભક્તિ છે. અને છેલ્લે તામસિક ભક્તિ, કોકનું નુકસાન કરવા માટે કરવામાં આવતી ભક્તિ તામસિક ભક્તિ કહી છે. આમ બધું ભગવાન ભક્તિના પણ ભેદ બતાવે છે. શ્રદ્ધા પણ ત્રણ પ્રકારની છે. અને છેલ્લે ભગવાને અર્જુનને ઉપદેશ આપીને કહ્યું કે જીવનની અંદર દરેક વસ્તુના નિર્ણય જાતે લેવાના હોય છે. મેં તને આ બધું જ સમજાવ્યું કે જે પણ થાય છે એ નિશ્ચિત છે, નિર્ધારિત છે. મનુષ્ય કેવલ સહભાગી થાય છે, એ નિમિત્ત બને છે. જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ, ત્યાગ અને મનુષ્યએ પોતાના લોહીના ગુણધર્મને આધીન ન કરવું હોય છતાંય અમુક કાર્ય કરવા જ પડે છે, લોહીમાં છે. બ્રાહ્મણ ઉપદેશ અને જ્ઞાનના ક્ષેત્રમાં હંમેશા અગ્રસર હોય છે. એ આપ સલાહ આપ્યા વગર ન રહી શકે, સહજતા એના રુધિરમાં છે. તો ક્ષત્રિયોમાં સંવર્ધન, સેવા, રક્ષા, સંચાલન આ ગુણધર્મો રહેલા છે. વૈશ્ય વર્ગમાં ખેતીવાડી, વ્યાપાર આના ગુણધર્મ રહેલા છે. શુદ્ર વર્ણની અંદર સેવા ભાવ રહેલો છે. તો આ બધી જ પ્રકૃતિ છે એ ચારે વર્ણમાં નિશ્ચિત છે અને એ વ્યક્તિ આ કર્યા વગર રહી જ શકતા નથી. તો એટલા માટે કહ્યું છે, વ્યક્તિએ પોતાના ગુણધર્મ અનુસાર કર્મ તો કરવું જ પડે છે. તો કેવલ એટલું જ રાખવાનું છે, મોહ માયા જે થતી હોય છે એને